તો મિત્રો, રાતના વાગ્યા છે નવ ને આપણે ઉપડી ગયા છીએ રામદેવરા રામાપીરના દર્શન કરવા માટે. તો સ્પેશિયલ આપણે ફાઇનલી લક્ઝરીમાં બેસી ગયા છીએ અને લક્ઝરીમાં બેસા બેસા સવારે પાંચ વાગે અમે ઉતરી ગયા સુંઢા માતાએ. આ જુઓ, સુંઢા માતાએ અમે પાંચ વાગે સુંઢા માતાએ ઉતરી ગયા અને અમે શરૂઆત કરી ઉપર ચડવાની. ચડતા ચડતા વચ્ચે જુઓ, ઉપરથી એક મસ્ત પાણીનું ઝરણું આવતું હતું. તે ઝરણું જોયું અને મસ્ત હતું સવારના મોસમનું. અને ધીરે ધીરે અમે ઉપર ચડવા માંડ્યા ને સાથે અમારા બહુ માણસો પણ હતા. સાથે અમારા પપ્પા, અમારા મહા અને અમારે લક્ઝરીના તમામ લોકો હતા. જો ઉપરથી મસ્ત લુક દેખાય છે સવાર સવારનું. ઉપર પહોંચીને ફાઇનલી મિત્રો, અમારા પપ્પાના મિત્રો સાથે એમને ફોટા પડાયા અને અમારા બાલાજી જોડે પણ ફોટા પડાયા, અમારા બીજા અન્ય લોકો સાથે પણ ફોટા પડાયા. અમારો પણ એક ફોટો જોઈ લો. અમારા બીજા મિત્રો સાથે ઉપર જઈને ફોટા પડાયા. ઉપર જે ઢગલો હતો માટીનો, એના ઉપર જઈને અમે પણ થોડા થોડા ફોટા પડાયા. અને ફાઇનલી મિત્રો, ઉપર બહુ હવા આવતી હતી અને બહુ જ મજા આવતી હતી. અને આ બીજા બધા લોકો પણ ફોટો શૂટ કરતા હતા, કારણ કે ત્યાંનો નજારો બહુ મસ્ત હતો. આ જુઓ તમે, અમારા ભાઈઓ બધા ફોટો પાડે. ધીરે ધીરે અમે ફોટા પાડતા પાડતા મોજ કરતા કરતા ઉતરતા હતા અને સાથે ફાઇનલી ફરીથી નીચે ઉતરી ગયા અને પાછા તે ઝરણા તરફ આવ્યા. અને અમારા પપ્પા અને બીજા અમારા મહા એ બધા તેઓ ફોટો માટે કહેતા હતા, તો એમના બી ફોટા પાડી દીધા. અને મોજમાં મસ્તીમાં એ પણ ચશ્મા બસમા પહેરીને રેડી થઈ ગયા. અમે પણ એક બે ફોટો પાડી દીધા. એના પછી અમે નીકળી ગયા. એક મહાદેવનું મંદિર હતું ત્યાં, અમારી લક્ઝરી ત્યાં ઊભી રહીને એમને મસ્ત ત્યાં પણ અમુક ફોટા શૂટ કર્યા. અમારા પપ્પા બાલાજી સાથે અમારા મહા, મારા પણ થોડા ફોટા લઈ લીધા. પછી અમે નીકળી ગયા. ફાઇનલી દોસ્તો, લક્ઝરીમાં બેસી ગયા છીએ અને રણુજા જવા તૈયાર થઈ ગયા. અને લક્ઝરીમાં બેઠા બેઠા મસ્ત મોસમની મોજ લીધી અને ચાલુ લક્ઝરીમાં ગીતો પણ વાગતા હતા. અને ફાઇનલી મિત્રો, પછી થોડી જ વારમાં અમે પહોંચી જઈશું રણુજા. આ મિત્રો જોઈ રહ્યા છો, રણુજા આવી ગયા છીએ અમે અને રામાપીરના ફાઇનલી મંદિરમાં આવી ગયા છીએ. પહેલાં તો લાઈન એટલી બધી નથી, પણ ત્યાં નજીક થોડી લાઈન છે, પણ હાલ તો ખુલ્લું જ છે બધું. અને રામાપીરના દર્શન કરવાની બહુ મજા આવી.
રામદેવ પીર, રામદેવ પીર, રામદેવ પીર.
મંદિરમાં બી મસ્ત માહોલ હતો અને સાથે અમારા બાલાજી,
બોલો રોમા પીરની
બહુ જ મજા આવી. અને રામાપીરની જય જયકાર સાથે મંદિરમાં જતા અમે.
જય બાબારી, જય બાબારી, જય
તો ફાઇનલી મિત્રો, અમારા જોડે આ બાલાજી છે અને લાઈન બહુ લાંબી હતી, તો પણ અમને દર્શન કરવાની બહુ મજા આવી અને ચાલુ લાઈનમાં જ છીએ. હાલ બી અમે લાઈનમાં ઊભેલા જ છીએ. જો આગળ રામાપીરના તમને પણ દર્શન કરાવી છે અમારા રામદેવ પીર. બધા દર્શન કરી લેજો અને કોમેન્ટ કરજો, લાઈક કરજો. મંદિરના અંદર સરસ સરસ ફોટા, સાથે સાથે મસ્ત ભજન હતા અને મંદિરના અંદર તો એકદમ સુકૂન હતું, મસ્ત આનંદ આવે એવી ફિલિંગ હતી. અંદર ભજનો ચાલુ હતા, સંગીત ચાલુ હતું અને રામદેવ પીરના જૈન ભર્યું વાતાવરણ હતું. બહુ જ મજા આવી અમને. અને આ તમે જુઓ, મસ્ત મસ્ત લોકો ફોટા પાડે છે અને તસવીરો પણ મસ્ત લગાવેલી છે. આ મંદિરમાં એટલો આનંદ આવતો હતો કે ના પૂછો વાત, બહુ જ મજા આવતી હતી. બધા લોકો ખુશ થઈ ગયા હતા અને બધા પોતપોતાની સેલ્ફીઓ લેતા હતા, ફોટા પાડતા હતા અને ખૂબ આનંદ લેતા હતા. તે પછી તમે જુઓ આગળ. મંદિરના અંદર ચાલુ હતા ભજન, તો પપ્પા જતા રહ્યા નાચવા. બહુ રસ્તો મસ્ત મજા આવતી હતી. પછી આવી અને બધા છે ભજન ચાલુ હતું. પછી પણ મારો ફોન મારા હાથમાં હતો, પણ હું પણ નાચવા લાગ્યો. બહુ જ મજા આવી સાથીઓ, મિત્રો, બહુ જ મજા આવી. આનંદ જબરજસ્ત, નાચીને બહુ મજા આવી ગઈ અને આનંદ લીધો જબરજસ્ત અને મોજ પડી ગયો. ફરીથી જવાની ઈચ્છા થઈ ગઈ અને પછી અમે નીકળ્યા આગળ દર્શન કરવા. આ પણ દર્શન કર્યા. પછી અમે આવી ગયા મંદિરની બહાર, ત્યાં પણ થોડા ફોટા પડાયા. એના પછી અમે નીકળ્યા બહાર. બહાર પણ જો અહીંથી ફોટો લીધો તો મસ્ત હતો. એના પછી અમે પાછળ તળાવ જોવા નીકળી ગયા. ત્યાં આજુબાજુ આ કોઈ ભજન ગાતા હતા, કોઈ મંજીરા સાથે ભજનો, તબલા સાથે ભજનો. એ પપ્પાએ દર્શન કર્યા, સરસ મજાના ભજન કરતા હતા. અહીં પણ મજા આવતી હતી. ચારે તરફ સંગીત અને ભજનથી વાતાવરણ મસ્ત બનેલું હતું. વાતાવરણ પણ મસ્ત હતું. પાછળ તળાવ હતું. આપણે ફાઇનલી દોસ્તો આવી ગયા એ તળાવ પાસે. આ મોટું તળાવ છે અને તમને અંદર તળાવમાં માછલીઓ પણ બતાવું, તમે જુઓ. બધી પબ્લિક.
પાછળ બહુ આવે. અને આ તળાવમાં તમને ચાલુ રહેજો કન્ટિન્યુ, હું તમને મસ્ત મસ્ત માછલીઓ બતાવું છું. આગળ જઈએ થોડા, પેલી બાજુ એક બાજુ જઈને જોઈએ એટલે સરસ લાગશે, લોકેશન સારું આવશે. અહીંયાથી સામે ગાય આવે. જો મિત્રો, આ પોણિયા અંદર માછલીઓ તમે જોઈ શકો કેટલી માછલીઓ છે. અને અંદર બહુ જ માછલીઓ બધા આજુબાજુથી અમુક લોટની દડી આવે એ બી લાવતા હતા, તે અંદર નાખેલી માછલીઓ લોટ ખાવા આવતી હતી. અને બહુ જ મસ્ત મસ્ત નજારો હતો. જો કેટલી માછલીઓ હતી પાણીના અંદર, મસ્ત નજારો હતો. અને હવે જાવ તો મંદિર, કારણ લોકો પેલી બાજુ સ્નાન બી કરતા હતા, બોટ બી અંદર ચાલુ હતી. અને એના પછી આ બાજુ ભજન કીર્તન પણ ચાલુ હતા. તમે જોઈ શકો છો, આ લોકો ખૂબ આનંદ માણતા હતા.